ભાઈ લાલભાઈ મહારાજની જય, પાલારામ મહારાજની જય, જયદેવ બાપાની જય. આજે વાલજીભાઈના આંગણે ભજન, સત્સંગ અને ભોજન આ ત્રિવેણી સંગમનો કાર્યક્રમ યોજ્યો છે, તો એમને ખૂબ ખૂબ ધન્યવાદ કે આવું કોકના હૃદયમાં ઘૂસી ગયો હોય ને એ જ કરી શકે, બાકી કોઈની તાકાત બહારની વાત છે સાહેબ. આ તો કોઈને લાગી ગઈ હોય, શબ્દની ચોટ લાગી હોય એનું કામ છે, બાકી બીજાનું કામ નથી. અને હવે અશ્વિનરામ બાપુએ, મોરે સાહેબે જે અંધશ્રદ્ધા ઉપર વાત કરી છે, તો હવે આશીર્વચનની તો ફરક પડી છે, પણ થોડું બોલી નાખું. આ હિન્દુસ્તાનની અંદર કોઈ મંદિર નતું, કોઈ મસ્જિદ નથી, આ ગેરંટી હાથે જયદેવ બાપાની વાત છે. પાંચ હજાર વર્ષ તો કીધું, ત્યાં સુધી કોઈ મંદિર કોઈ મસ્જિદ નતું, તો આવ્યું તો અને આવ્યું તો તમે જન્મ્યા તાણે લઈને આવ્યા હતા, તો આ વર્ગ્યું ચોથી આપણે હાથે કરીને પકડ્યું છે સાહેબ. આ દુઃખ વાર્યું છે, દુઃખ નતું ને તો ડોબું વાર્યું. શું એ દૂધ ના આવે ભોત લાવે સાહેબ, આ તો દૂધ આવે તો તો સારું જ તો, પણ જેના શબ્દની ચોટ લાગી હોય ને બાપુ, એને જ આ વાતની ખબર પડે અને એ જ આ બધું છોડી મૂકે. બાકી તો જેને પકડ્યું છે ને એ તો પકડી જ રાખવાના. એના પર એક દ્રષ્ટાંત કહીને મારી વાણી વિરામ આપે. એક બકરી હતી, તે ચરતા ચરતા જંગલમાં જતી રહી. હવે જંગલમાં તો ગઈ પણ દાડો આથમી ગયો. હવે આને રસ્તો હુજે નહીં કે હવે મારે મારા ઘરે કેવી રીતે જવું. પછી જંગલમાં તો વાઘ, વરુ, સિંહ, ચિત્તા, દીપડા બધા હોય, આ બધી બીક આને. તો એક પગલું જોયું ને તો ત્યાં આગળ બકરી બેસી ગઈ. પછી ચિત્તો આવ્યો એટલે બકરી ઉપર તરાપ મારવા મળ્યો, એટલે કે ભાઈ ફરે ફરે, કે શું છે કે જો આ પગલા વાળો મને હોય કે બેહાડીને જો છે, આ પગલા વાળો મને હોય બેહાડીને જો છે, તને મને મારી નાખ્યું મારી નાખ. પેલા એ જોયું કે મારું આ પગલું તો ભારે છે બાપા, હા આ પગલું તો ભારે છે, હોય તો કોઈ આપણી ડાળ ગળે એવી નથી.
પછી વરુ આવ્યું તોય એવું થયું, દીપડો આવ્યો તોય એવું થયું. પછી છેલ્લે સિંહ આવ્યો, વનનો રાજા સિંહ. કે બકરી તને ખાવું? કે બાપા ખાવું હોય તો ખાઈ જાઓ, પણ આ પગલા વાળો મને બેહાડી ગયો છે, પછી તમારે જોવાનું, મારે કોઈ લેવા દેવા નહીં. એટલે પેલા સિંહે જોયું કે હારું આ પગલું તો મારું છે. કે બકરી તને આખી રાત આ કોઈની આ હિંસક પ્રાણીઓની બીક લાગી નહીં? કે બાપા આ પગલા વાળાએ મને બતાવી છે, નકર મારી કોઈ તાકાત નથી. એટલે પેલો સિંહ કે જો આ પગલાના આધારે આ બેઠી હોય અને વાના કોઈ ના અડે તો આ તો મારા ભરવે બેઠી છે, તો મારા સી રીતે વાના અડાય? કે તો સિંહ કે હવે તું હું ચમ બેસી છે? કે હું રસ્તો ભૂલી જઈશ. કે તને બેસી જા મારી પીઠ ઉપર હેડ, તને જંગલની બહાર કાઢી મેલું. તો સિંહને પીઠ ઉપર બકરીને બેહાડી અને જંગલમાં જતા હતા. બધા પ્રાણીઓ વિચાર કર્યા, સિંહ ગોળો તો નહીં થઈ ગયો ને? કે હું ગોળો નહીં થયો, આ મારી બેન છે અને એને મારે બહાર કાઢવાની છે. જો સિંહનું પગલું પકડશો ને તો રાજા કોઈ દેવી દેવતા તમારો બહાર રોકો કરવા વાળી નથી. આ સદગુરુના વચનની વાત છે. ગુરુના વચન ઉપર ભરોસો રાખશો ને તો કોઈ દેવી દેવતાની તાકાત નથી કે તમારો બાલ રોકો કરે. બોલો સદગુરુ મહારાજ.
બહુ સરસ. મિત્રો, આપણે વિસર્જન કરવા જઈ.